આપણે કયા કયા સ્ટોર છે જોવું હોય તો આપણો મોબાઈલ નંબર નાખવાનો છે. એપ્લિકેશન ખોલો એટલે પહેલાં આપણો મોબાઈલ નંબર માંગશે, પછી આપણું રજિસ્ટ્રેશન થઈ ગયેલું છે એટલે પાસવર્ડ દબાવવાનું છે. પાસવર્ડનું ખાનું ખુલી જાય, એમાં આપણો પાસવર્ડ નાખવાનો છે. આ પાસવર્ડ નાખ્યો, પછી આપણે કન્ફર્મ આપ્યું એટલે આપણી એપ્લિકેશન ખુલી ગઈ. આ મારું નામ આવી ગયું, મોબાઈલ નંબરને આવી ગયું. હવે નીચે જશું એટલે અહીં જુઓ, સર્ચિંગ લખેલું છે અહીંયા, આ તમે જોઈ શકો છો. જો તમારું લોકેશન ઓન હશે તો ઓટોમેટિક અહીં સર્ચિંગ થઈ રહ્યું છે અને જો આવી ગઈ એપ્લિકેશનનું નામ મકવાણા બાજીદ, માનવતા સ્ટોર, વિશાલભાઈ, એબીસી સ્ટોર સુરેન્દ્રનગર, MS, આ સુરેન્દ્રનગરના સ્ટોર છે. હવે અહીંયા પાંચ સ્ટોર બતાવે, પછી નથી બતાવતા. આ પાંચ પછી શું? તો અહીંયા જે પહેલો સ્ટોર છે તમે જોઈ રહ્યા છો, તમારે જે એડ્રેસ બતાવતું હશે પહેલા સ્ટોરનું, એની ઉપર જો અહીંયા સી મોર લખેલું છે, સી મોર દેખાઈ રહ્યું છે. આ સી મોર ઉપર ક્લિક કરવાનું છે. હું ક્લિક કરું છું એટલે ઓટોમેટિક નવી બારી ખુલી જશે અને એની અંદર તમારી ટોટલ આની હેપીનેસ કંપની સાથે જે જે લેબોરેટરીઓ ટાઈઅપ છે અને મેડિકલ શોપ ટાઈઅપ છે એ બધું જ આવી જશે. એ બધાનું એડ્રેસ સર્ચ થઈ જશે. જો લોકેશન ઓન હશે તો જ થશે, એટલે લોકેશન ખાસ ઓન કરી નાખું. જો હવે આ પાંચ જ સ્ટોર બતાવતા હતા, એની જગ્યાએ તમે નીચે નીચે જઈ શકો છો. રાજકોટ, રાજકોટ, અમદાવાદ, રાજકોટ, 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 અમદાવાદ, અમદાવાદ, રાજકોટ, બરાબર છે. અમદાવાદ, રાજકોટ, રાજકોટ, આ રીતે નીચે નીચે જાઓ તમે. જો આ રીતે હું જઈ રહ્યો જામનગર, આ જામનગર, આ જામનગર, ઓમ ફાર્મસી, જેનેક્સ ફાર્મા, પછી આ છે પ્રણવ મેડિકલ, ગિરિરાજ મેડિકલ વડોદરા, પછી આ વેદપ્રિયા મેડિકલ, બરાબર. આ રીતે નીચે નીચે આ જેટલો તમે જાઓ ત્યાં જોઈ શકો છો. એમાં તમારે જે સ્ટોર છે એ કેટલો દૂર છે એ પણ બતાવે છે. ધારો કે આપણે પહેલો સ્ટોર આપણે જઈએ તો પહેલો સ્ટોર મારે કેટલા કિલોમીટર દૂર છે તો એ જોવું હોય તો જોઈ શકાય છે. એમાં કિલોમીટર પણ બતાવે અને બાજુમાં જ એક નિશાન છે, એ નિશાન તમે જોશો એટલે તમને એ નિશાન ઉપર ક્લિક કરો એટલે ગૂગલ મેપ ખુલી જાય છે. ધારો કે આ સ્ટોર છે તો મારાથી 1 કિલોમીટર 1.180, એટલે કે 1 કિલોમીટરને 1800 મીટર જેટલો દૂર છે, 1.25 કિલોમીટર જેટલો દૂર છે. આ સ્ટોર 1 કિલોમીટરને 1.75 કિલોમીટર દૂર છે. આ સ્ટોર જે છે MS store એ 4 કિલોમીટર જેવો દૂર છે, બરાબર છે. મારા સુરેન્દ્રનગરમાં હું બેઠો છું તો રાજકોટવાળો સ્ટોર કેટલો દૂર છે? તો 95 કિલોમીટર ડિસ્ટન્સ છે, બરાબર. અને અહીંયાથી આપણે એ સ્ટોરનું લોકેશન પણ જાણી શકીએ, એનો મોબાઈલ નંબર પણ આવે છે સ્ટોરનો અને નામ પણ આવે છે, બરાબર છે. આ રીતે આપણે સ્ટોર જોવા હોય તો જોઈ શકીએ છીએ આપણને કયો નજીકનો સ્ટોર લાગુ પડે છે.